સત્તાપક્ષ કહે છે કે લોકતંત્રના આત્મા પર જે ઊંડો ઘા પડ્યો આ દેશના ઇતિહાસમાં, એ કટોકટીના પચાસ વર્ષ થયા છે અને એટલા જ માટે આજની પેઢીને યાદ કરાવવાની જરૂર છે કે ઇમરજન્સીના એ સમયમાં ઇન્દિરા ગાંધીના શાસને શું કર્યું હતું. વિપક્ષ કહે છે કે અઘોષિત કટોકટી તો એમ પણ લાગેલી છે, પહેલાં તો કહીને કટોકટી લગાવી હતી, અત્યારે તો વગર કહે અમારે ત્યાં આખા દેશમાં ઇમરજન્સી જેવો માહોલ છે. એ બધાની વચ્ચે સમાચાર છે કે એકતાળીસ વર્ષ પછી ફરી એકવાર કોઈ ભારતીય છે એ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર પહોંચ્યા છે. ભારતમાં સમાચાર શું છે, ગુજરાતમાં સમાચાર શું છે, ગ્રામ પંચાયતના પરિણામ શું કહી રહ્યા છે, એ બધા વિષયો પર કરીશું એકદમ સંક્ષિપ્તમાં વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ગ્રામ પંચાયતની ચૂંટણી, કટોકટી, આખા રાજ્યમાંથી સામે આવેલા પૂરના તારાજીના દ્રશ્યો, ઈરાન ઇઝરાયેલના જંગમાં ભારત અને બાકીના દેશોની પરિસ્થિતિ, આખી દુનિયાના અર્થતંત્ર પર પડી રહેલી અસર, એ બધા વિશે વાત કરતા પહેલા એકદમ શરૂઆતમાં તમને સમજાવવું છે કે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આટલી ચર્ચામાં હોવા છતાં ગામડાની એટલી તસવીરો કેમ નથી બદલાઈ શકી. આપણે એવું કહીએ છીએ કે આ દેશનો આત્મા એ ગામડામાં વસે છે. આપણે એવું કહીએ છીએ કે ગામડું, ખેતી, ખેતર, ખેડૂત આ બધું બચશે તો કદાચ આ દેશનું અસ્તિત્વ બચી શકવાનું છે. બ્રાઝિલ નામનો દેશ, મોટાભાગનું અર્થતંત્ર એનું ગાયો પર નિર્ભર છે. આપણા દેશમાં ગાય પ્લાસ્ટિક ખાય છે ને તોય આપણે એને માતા કહીએ છીએ. આપણે જેને જેને માતા સાથે સરખાવીએ છીએ અથવા ખૂબ સન્માનથી આપણા શાસ્ત્રોએ જેને માની છે, વેદોમાં જેનું ખૂબ મહત્વ છે, એની વર્તમાનમાં આપણે શું હાલત કરી નાખીએ. નદી હોય, એ ગાય માતા હોય, ધરતી માતા હોય, એ પ્રકૃતિને પૂજતો દેશ છે, એ પ્રકૃતિની રિસ્પેક્ટ નથી કરી શકતો એ પણ સામે છે. એમાં ગામડાઓની સ્થિતિ કથળી રહી છે. શહેરોમાં તોય થોડું ઘણું મેનેજમેન્ટ દેખાઈ રહ્યું છે. શહેરોમાં બહુ જ મોટા પાયા પર પ્રદૂષણ છે અને સામે રોજગારીના અવસરો પણ એટલા છે ને એટલે જ શહેર પાસે આપવા માટે બહાનું પણ છે. ગામડામાં ચારેય બાજુ થતા પ્લાસ્ટિકના ઢગલા, બેફામ વપરાશ, પાણીની ન થતી કદર, ગટરો છે એના પાણી રસ્તા પર વહેતા હોય, આ સ્થિતિમાં ગ્રામ પંચાયતની ચૂંટણી એ સરપંચ પાસેથી ઉગતી એક આશાનું કિરણ છે. ચાર હજાર પાંચસો ને ચોસઠ ગ્રામ પંચાયતમાં ચૂંટણી થઈ. બહુ જ મહત્વના સમાચાર શું છે અને કયા કયા એવી કઈ કઈ એવી જગ્યાઓ છે કે જે બહુ ચર્ચામાં આવી. એક એંશી વર્ષના બા છે જે અરવલ્લી અમરેલીમાં ચૂંટણી લડે છે. અરવલ્લીમાં મંત્રી, રાજ્ય સરકારના મંત્રી છે ભીખુસિંહ પરમાર, એમનો છોકરો પોતાના જ ગામમાં, કિરણસિંહ પરમાર એમના ગામમાં સરપંચની ચૂંટણીમાં મેદાને ઉતર્યો છે. મંત્રી છે પપ્પા, પણ છોકરો ચૂંટણી સરપંચની હારી જાય છે. અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાવાળા, એ ક્યાં છે હજી કોઈને ખબર નથી, પણ રીબડામાં ગ્રામ પંચાયતની ચૂંટણી છે. મહિપતસિંહ પણ એની પહેલા રીબડામાં સરપંચ હતા. એમનો છોકરો સત્યજીતસિંહ છે એ મેદાનમાં ઉતરે છે, એ ચૂંટણી જીતી જાય છે, એ ત્યાંનો સરપંચ બને છે. એ સિવાય બે વેવાણોના લડવાની વાત હતી કે ગીરગઢડામાં બે વેવાણો સામસામે હતી અને પછી એક વેવાણ જે દસ વર્ષથી શાસન કરતા હતા એમને હરાવીને બીજા વેવાણ મેદાનમાં આવે છે.
સરપંચની ચૂંટણી ગામમાં રાજકીય વાતાવરણમાં સૌથી વધારે અસર કરે છે. સ્થાનિક સ્વરાજ્યમાં સૌથી વધારે મતદાન થતું હોય છે, એટલે વિધાનસભામાં લોકો વોટ કરવા જાય કે ન જાય, ગામના સરપંચને વોટ કરવા માટે મોટા ભાગે જતા હોય છે. એંશી ટકાની આસપાસ તો વોટિંગ થતું હોય છે. પરિણામો આવે ત્યારે એ ગામમાં સૌથી મોટી ચર્ચાનો વિષય જ એ ગામના પરિણામ બનતા હોય છે. અને એમાંય જ્યારે કોઈ મોટા માથા અને મોટા માથા એમના દીકરાને જ્યારે હરાવવામાં આવે ત્યારે બહુ મોટા સમાચાર છે. તો ભીખુસિંહ પરમાર હવે લાંબો સમય, એટલે ફરીથી મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો ડ્રોપ કરવા પડે, એની જે યાદી નીકળે તો એમાં ટોચ પર એમનું નામ હોય બહુ સ્વાભાવિક છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી આમ કશો ફરક પડે કે ના પડે પણ ઇમેજ કોન્શિયસ ખરી. એમને ફરક પડે કે એમની છબી ધૂમિલ થઈ રહી છે, એમને ફરક પડે કે પ્લેન ક્રેશ જેવી ઘટનામાં બસો માણસો છે એની લાશો આ માણસે કાઢી, એ રીતે દાવો કરવાવાળા મંત્રી, જે કાર્યકર્તાનું નામ લીધું, બીજેવાયએમના એક કાર્યકર્તા અમીશ પટેલ એમનું નામ લીધું, એ ભાઈએ કહ્યું કે મેં આવું કશું કહ્યું જ નથી, શ્રેય લેવામાં નથી માનતા, આરએસએસ પોતે શ્રેય નથી લેતું, તો મંત્રીએ શું કામ જાતે એવું કહ્યું હશે એનો જવાબ એ આપે. એમને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે આવું શું કામ બોલ્યા, તો કે કહી દીધું તો કહી દીધું, નહીં કાઢી હોય તો નહીં કાઢી હોય. એટલે ખૂબ બધા રાજકીય નેતાઓ એવા છે કે જે પોતાના ક્ષેત્રમાં પોતાને ત્યાંના પ્રાઇમ મિનિસ્ટર સમજે છે, પણ એ ભૂલી જાય છે કે પ્રાઇમ મિનિસ્ટર તો એક જ હોય અને એ દેશમાં જ હોય. તમારે ગામમાં તો સરપંચની ચૂંટણી લડવી પડે ને એ ચૂંટણી લડવા માટે જાય ત્યારે કિરણસિંહ પરમાર ચૂંટણી હારી જાય છે. ખૂબ બધી તસવીરો આખા રાજ્યમાંથી સામે આવી છે. ફુલેરા ગ્રામ પંચાયતવાળી પંચાયત સિરીઝ આવી ત્યારથી તો યુવાનો પણ પંચાયતમાં બહુ રસ લેવા માંડ્યા, પણ કલોલમાં એક બત્રીસ વર્ષના અને ભારતીય જનતા પાર્ટીનું સમર્થન હોય એવા નેતા મેદાનમાં ઉતર્યા તો પંચોતેર વર્ષના દાદાની સામે ચૂંટણીનું મેદાન હારી ગયા. અને એટલા જ માટે પંચાયત સિરીઝમાં જે પ્રકારે પંચાયત બતાવવામાં આવે છે, ખૂબ બધી પંચાયતો તો એવી જ હોય છે, પરિણામો પણ ખાસા બધા એવા હોય છે. દરેક ગામમાં એકાદ માણસ તો એવું હોય જ છે કે જે ચૂંટણી જીતાડવા કરતાં ચૂંટણી હરાવવા માટે બહુ મોટું કારણ બનતું હોય છે. આ બધાથી ઉપર ઉઠીને એ સિરીઝને બાકીની બધી વાતો છે પણ બહુ જ મહત્વની છે. આ રાજ્યમાં એટલી બધી આદર્શ ગ્રામ પંચાયતો છે જેના સરપંચે પોતાના ગામની આખી તસવીર બદલી દીધી હોય એવી કહાનીઓ છે આપણી પાસે. એ કહાનીઓમાંથી કશું શીખીને દરેક વ્યક્તિ પોતાનું ગામ બદલવાની શરૂઆત કરશે તો પણ પોતાનું ઘર, પોતાનું ફળિયું, પોતાનું ગામ, પોતાનો તાલુકો, પોતાનો જિલ્લો, પોતાનું રાજ્ય અને પછી આપણો દેશ, એ સફર છે એ શરૂઆત એની ગામડાથી થાય છે. એ ગામડાને આપણે કેટલું બદલી શકીશું એના પર બહુ જ મોટો આધાર ને મદાર છે. પ્રતિક્રિયાઓ પર કરીએ નજર.
એટલે તમારા સામે કોણ તમારા વેવાણ હતા?
અમારા વેવાણ હતા. હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું. નહીં, કાંઈ નહીં, કશું નહીં. અમે જાહું આવશું. અમે અહીંયા દીકરી દીધી. અમારે વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા.
એમને.
આવવું પડ્યું કે અમારું ગામ બહુ પાછળ રહી ગયું હતું, એટલે અમારે આવવું પડ્યું. અમારા ગામનો કોઈ વિકાસ નતો. અમારે બાર ગામડા છે, એમાં અમારા બારે ગામડા બધા આગળ થઈ ગયા, અમે બહુ પાછળ રહી ગયા હતા. પણ અમારા બધા સભ્ય મજબૂત હતા એમ. અમે એને કીધું હતું કે તમે મત કર્યા વિનાનું અમને આપી ગયો, તો એ કે નહીં, અમારે ચૂંટણી લડવાની છે.
શું કહેશો, આજે તમારી એક મતથી જીત અ, મેળવી છે, શું કહેશો એ બાબતે?
હા, એક વોટથી જીતવા બદલ હું સૌનો આભાર માનું છું. પણ એમાં અમારા પઢારિયા ગામની અંદર સૌ પ્રથમ હું અમારા રાજપૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. એની અંદર અમારા પ્રજાપતિ સમાજ, પછી બ્રાહ્મણ સમાજ, રાવણ સમાજ, રાવણ સમાજ, પછી ન્યાય સમાજ, પછી દરજી સમાજ, હરિજન સમાજ, એક પછી રબારી સમાજ અને છે અને દંતાણી સમાજ, એ સૌએ પણ મને સાથ સહકાર પૂરેપૂરો આપ્યો છે. અને એમાં અમારા ઠાકોર સમાજના લોકોએ પણ મને સાથ સહકાર આપ્યો છે. એ બદલ હું સૌ એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કયા કયા તાલુકાનું કયું ગામ છે અને કેટલા વોટોનું ગામ છે?
મારું ગામ પઢારિયા, તાલુકો જિલ્લો મહેસાણા.